હાલો, હરેકો ને બરેકો થઈ ગયો હે. અને મારી માની સોગન, મારા છોકરાનો ફોન આવ્યો કે બાપા, ગામમાં મારા ઝઘડો થયો હે. પણ હવે મારો છોકરો શું કરે ઝઘડો, બોલો. લોકો એને ગામમાં હેરાન જ બિચારાને એટલો કરે હે, એટલે ફરી શું કરું? એટલે હે હું જઉં કે પણ મારા હરેકવાર શેંગો બેંગો હે દરેક તોડવા દે, તો અહીં કોમ થાય હે. હજુ થાય એટલે ફરી આવું. હજુ આ બે ત્રણ અહીં હે. યાર, મારી માની સોગન, આ ખેતરમાં લોકો હે ને મારી હરેકવાની એક શેંગ નહીં લેવા દેતા, બોલો. દૂધ લઈને જશે, બહેની લેતા આવશે, એક હાથમાં મારી શેંગો લઈને જશે, બોલો. ના પણ આપે તો હું પાછો ધૈડો મેલ દઉં, એ શેંગો લઈને જાય શું મારી? જો રે, શેંગો એમને મારે રસ્તે લઈને જતા બંધ કરી દઉં. જો, મારી એટલી બધી શેંગો લીધી છે. પણ કશું વાંધો નહીં, હું ઘેર જઈને આવું. મારા ઘેર છોકરાને ઝઘડો થયો હોય તો મને ઘેર જતા આવે.
પછી પેલી દાદાગીરી કરવા આવી ગયેલી. હવે એક બપોરે એમ ખેતરમાં ફેરે કરતો હોય અને સામે ચાલી મોય જોડે દાદાગીરી કરવા આવે. ઓમ ને તેમ પા બોબો કરે કે બપોરે એમ ઘઉં વાંચવો તો હોય. આમ પણ મને જોના શું હોય, મને કે પાવ આમ ને તેમ બધું ના હોયનું. એટલે ભાઈ, અહીં થાકેલો હોય, અહીં આગળ આખા દાદાગીરી અહીં હોમે ત્યાં ખબર પડે એમ. એ તારા હારે બોલાય શી ખબર પડે? એ આમ તેમ અહીં કોણ હવે હોમે આવે ત્યાં ખબર પડે એમ. આ દાદાગીરી માં હોમે કરે.
લે, શું લે થયું ભાઈ? શું થયું તારે?
શું થયું? પેલો દાદાગીરી કરે, અમને તેમ કરે.
લે, તું વધારે જો માથાકૂટ ના કરી, તું એકને એક હું અમારો, તારે તારા બાપાએ તે કરાવ્યું હે તને.
એટલે બીજો બે હોય તો એ મારે શું?
લે, પણ એવું ના થાય.
એવું ના થાય તો
શાંતિ રહેવું પડે તાર.
તા અહીં આખો દાડો ઘઉં વાંચવાના હોય ને પેલો માં હોમે દાદાગીરી કરે, હોમે આવે ત્યાં ખબર પડે એમ.
લે, પણ ના માથાકૂટ કરી.
તા.
એ વળ્યું તો આપણે શું વળે?
આપણે વળે જ. એવું હતું છે. એટલે દીપાનો છોકરો કહેતા દીપા દીપા જેવો, એટલે બીજાને થોડોક થોડેક માર કહું, દીપાનો છોકરો કેવો હોય?
લે લે, તું ના લોકો જો માથાકૂટ કરી.
બાપા માં બાપા જેવો હું.
પણ લોકો જો તું માથાકૂટ ના કરી, એકના એક હું તું.
તો થોડા બીજા બે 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 કે ચાર ચાર હોય તો મારે શું લેવા દેવા?
એટલે શું માથાકૂટ?
બેસ બેટા, આગળ બેસો. હા, શું થયું બેટા, બોલ.
આ પેલો પેલો ઝઘડો પર મને મારવા આવી ગયેલો, આમને તેમ દાદાગીરી કરતો હતો.
એ બેટા, આપણા ગામમાં કોઈના બીવાનું જ નહીં.
લે, તું બાપુ થઈ ચડાઈશ નહીં, છોકરાને છે સારી શિખામણ આપ.
ઓ ભાઈ, મારા છોકરાને બંગડીઓ નહીં પહેરી કે તાવરે તાવરી.
આ બંગડા દેખાય છે, આ બંગડા દેખાય છે?
તને
બેટા, ગામમાં કોઈ નોમ દે ને ઊંચા દોરા કરીને હેડવાનું.
હવે મને શું કે ખબર?
હા.
મગ જો કે મગ જો વધારે બોલે ને મગ તો આ બધે ઘેરે કાઢી મગ મોણમાં લોહી કાઢી કાઢી જો બે ચોપા મારી તો મગ.
અડધું અડધું માર દેવાનું છૂટું, દાંત પાડ દેવાના એના.
હે.
એ તું હજુ હવા શેરનો હું અને પેલા 1.5 1.5 કિલો ના હે, તને ઉસારી નાખી દેશે અને તું હારી શિખામણ હાલ બાપા.
હા.
અલ્યા ભાઈ, દીપાન છોકરો કેવો? દીપા જેવો પત્તા પાડી કાઢું.
ત્યાં વળી મારો છોકરો થઈને ગમે બીવે લે. અમે ઘેર ખવડાવીએ, લોકોનો માર ખાઈને આવે ઘેર, એવું હતું હશે? વાત કરે હે.
તમે દંડા લે વળી જાવ, જાઓ બે જણ પેલા મારી આવો, જાઓ.
અરે તું રોધવાનું કર, રોધવાનું કર, વાત કરે હે.
મારે હું
આ બંગડીઓ નહીં પહેરેલી છે અમે.
બેટા, આપણે બંગડીઓ નહીં, બે ગામમાં ફરવાનું, સુર સાટ ફરવાનું, તારે કોઈ નહીં બીવાનું નહીં, હું નહીં બેઠો.
હા. ફરવા જાવું.
હો, જા જા જા, ફર ગામમાં ફર, તને કોઈ નોમ દે કેજે, તું જા.
હો કે સારું, કોઈ નામ તો દે અને અડધું માં દે.
અને જે નોમ લે ને, જે નોમ લે ને એને તો અડધું જ મારી દેજે, જા.
સારું.
ઘેર લડીને આવવાનું જ નહીં તો. જોઈ ને, આ મારા છોકરો ના બીવે કોઈ ના ગમે, પણ ખાય જ મારું ખાય, ગમે મારે ખાવા ઓછું એને પેલે કર્યો કે વળી. એ તો મારો છોકરો ને યાર વાળ્યો.
ભેગું કરવા દે. અત્યારે ભાવ ચેલો? 2500 રૂપિયા ભાવ પડ્યો હતો તમાકુનો. આ બધું મેં ગાળ દેવાનું, માણસો જોડે કહી દેવાનું. એટલે ગાળ દે મેં તો એ જોવા આવવાનો અમે આગળ કે મને શું કર્યું એમ. જોજો, આ પોદા વેને નહીં હરખો, વેને નહીં હરખો. માણસો મજૂરી કરી. એ ઓય, આ દેખાતું નહીં?
લે એટલે લે.
આ 2500 રૂપિયા ભાવનું આ હે મો.
લે ભાઈ, એટલે લે, દાદાગીરી ના કરી.
આ દેખાતું નહીં? હરખું કાઢે.
લે એટલે લે, તારા બાપનો થોડો રસ્તો આગળ છે.
એ પણ પેલો છેડે એટલો બધો નહીં જવાનો રસ્તો આમ.
તમે તારો રસ્તો, તારા બાપનો રસ્તો આગળ.
હા, કોનો છોકરો હું?
વાત કરે છે.
કોનો છોકરો હું?
લે પેલા દીપાનો છોકરો લે.
તાર બાપાનું હે કરે તે હેડો.
લે ઓય બાપા વાળા.
બસ બસ એટલે તું
જો આજ ભાઈ બાપા અમે બોલે તો ઝાપોડી નાખી.
મારા જેવડો નહીં.
તે તારે જો, તે તારે નાને ઉપર હું કરાવું છું?
હા, મારા જેવ
તારે જેવડું નહીં પણ મારે યા કરો ને દાદાગીરી. બાવર ચેવો હે દીપાનો છોકરાનો?
તો
કોઈ દાદાગીરી નહીં કરવાની.
તું નાના મોડે બહુ ના બોલ બોલ કરીશ કે નહીં તો લબો તું તોડી નાખી.
લે લબોજી એટલે લે, ખબર પડે તને?
આ
દીપાનો છોકરો કેવો છે ખબર હે?
એક તો આ નાના મોઢે પા બહુ બોલ બોલ કરાવું.
આખું ગોમ મારા બીવે એટલી ખબર હે તને? દીપાનો છોકરો લે ઝાપડે એવો હે.
આ 2500 રૂપિયા ભાવનું હે.
એ 25 2 રૂપિયા 25 રૂપિયા બધું માની કહેવાનું. તાર બાપનો રસ્તો જ ક્યાં આગળ?
તારા બાપાને પૂછ્યા છે પેલા કે કેટલું મોંઘું.
એ બાપા અમે ના છે બહુ બહુ બોલા કરી.
પાહો એને જન રસ્તો એટલો બધો શેડે હાલ્યો આખો મોટો.
લે પણ તાર બાપા રસ્તો આગળ. દીપાન છોકરા અમે કોઈ બોલવાનું નહીં.
એટલે પણ મા તાર પાર તો જરૂર શેડે ચાલ ને પણ
પણ તાર બાપા રસ્તો આગળ શું તા
તારનો ડીપો ડીપો કરો ને આવો હું તાર બાપાને જોડે મળવા આવું.
બાપા અમે બહુ નીચે જવાનું આય તા હેડ તા ખબર પડે.
પાહો બહુ દીપાનો ડોન હોય આમ પાહો.
એટલે દીપાન છોકરો કેવો હોય ખબર છે ને?
તું જા સીધો મીધો, આ બધી રમણ ભમણ કરી નાખ્યું મારું આ તે.
એ જેન બાપા જોડે જવું પડશે. આ 2500 રૂપિયાની વસ્તુ આ બધું આ વેણવાનું છે મારે, એને ખબર ના પડતી. આમ પાછો ગોલા ગોલ કરા અને પાછો નાના મોડે બોલ બોલ કરે મારા પાછો મને. એ એની બાપાની ઉંમરનો હું પાછો મને મારા. જવું પડશે મારા વડે એને તો. એ મને જવા દે. આજ તો પેલા કેવું જ છે કે તમારા છોકરાને શીખવાડ થોડું થોડું. ભાઈ
ઓ આવો, બસ.
તને તમારા છોકરાને જરીક સમજાવો ને.
તમે શું કર્યું?
ને એટલો મોટો રસ્તો હતો ત્યાં પેલી મેં બે તમાકુ ભેગી કરેલી ત્યાં એની મેં હેડતો હતો.
હા, એ તો તમને ખબર નહીં, એ મારો છોકરો હે દીપાનો એમ. તમે શું કરવા એની જોડે લમણા લો હોય?
એટલે નહીં લમણો લીધો.
ક્યાં?
મેં એવું કીધું કે ભાઈ તું આપણે રસ્તો તો રસ્તે જા ને, તું મય શું કામ બહાર પડાવો?
હા,
તો એટલે બહુ મારવા બાટકી પડ્યો મને.
એટલે એ તો મારો છોકરો હે, એ કોઈના ગામમાં નહીં બીતો.
હવે શાંતિ રાખો, ભાઈ નાખશે કયો તો.
ભલે કોઈના દેખા બારા કે અમારા છોકરા કે બંગાળીઓ નહીં પહેરી તો.
અરે શાંતિ રાખો તો. અરે એ વડીલો એ
પણ જરીક સમજણ રાખો તો મારો.
મારો છોકરો કશું માર ખાવા થોડો એટલે ગમે મેલે. અમે વાત કરો તમે,
એટલે પણ જીરીક તોય સમજણ રાખો યાર, કે આવું નહીં કે આવું ના હોય.
તને કશી ખબર નહીં પડતી, વચ્ચે બોલે છે ને તું. મારો છોકરો તો ગામમાં ગમે તો ફરવાનો.
હા ભાઈ જીરીક સમજણ રાખજો બરાબર.
ના ના, હું કશું એને, એ તો મારો છોકરો છે એટલે ગામમાં ફરવાનો. તમે લોકો ચેતીને રહેજો, કેમ કે
આવું હોતું જ ચાલતું છે.
અચ્છા ભાઈ હોય તો મારા ભાઈને માફ કરી લેજો.
એનો બા
આ મારા બાપો ખોટી સિખામણ આલા હારો.
એટલે આ જવા દો યાર. પણ આ તો
મારા છોકરા કે બંગડીઓ નહીં પહેરી, વાત કરે હતું. તને કશી અંદર પડે નહીં બેટા, તું બેસવાનો વાનો.
એટલે કોક મગજનો ફરેલો છે ને તો બૈડા ભાજી નાખશે યાર.
પતી ગઈ વાત. એ ઢેકા એ કચેરીયું કાઢીને આવે, કચેરીયું ખાઈને ઘેર ના આવે. મારો છોકરો હે દીપાનો એ.
હા તમે તમારે સમજાવી લેજો. હેડો મારે વધારે નહીં કેવું ભાઈ તમને બરાબર.
મારા છોકરાને કે ગામના કચેરીયું ખાવા નહીં મોકલે, એ તો કચેરીયું આપીને આવે એવો હે.
ના હેડો જા.
મારા છોકરાને તમે ઓળખતા નહીં. જાઓ જાઓ, હડો હવે જાઓ, લવરી ના કરશો ખોટા.
હા એ તો મારો ભાઈ જાણતો નહીં. તમારા ભાઈને કહો ને તો ખોટું લોબું થાય એટલે કશું કેવું નહીં. મને હેડો તો ઘેર.
મારા છોકરા કે બંગડીઓ નહીં પહેરી અને જાઓ જાઓ જતા રહો ને તો મારો છોકરો હોફરી જશે ને તો મારી માની સોગન તમને દોડાય દોડાઈને મારશે. જોવું.
હલો, એટલે ભલે શું થયું? એટલે અત્યારે ફોન મારે એટલે મેં તને કીધું એવું કયું હતું એવું એવું તો યાર ઊભો રહેજે, આવું હે. સારું સારું હે. હા હા, શું હે? કોને મારે છે? કોણ હતો એ? એટલે સારું આવ તું જીવ જવા તો ઊભું રાખજો, આવે હે. એવું હે, સારું હે. હા.
હારું
વચ્ચે વચ્ચે હેડે, સાઈડમાં હેડે.
લે એટલે લે.
એટલે લે.
દાદાગીરી ના કે લે.
વચ્ચે વચ્ચે સાડો પાસે બહુ દાદાગીરી કરો હું.
એ તું ઓળખો મન?
એટલે ઓળખાવ તા ડોહાને ઓળખાવ, બધાને ઓળખાવ.
લે ઓળખ્યો મન? ઓળખ્યો છે મન?
એટલે અલ્યા પે દીપા ડોન નો છોકરો અલ્યા આ લે આટલે લે
આ દીપા છોકરો ઝાપોડિયા બે એક પડી છે ને બે દાદા.
ઓળખાવ લે.
હાલે હું દાદાગીરી કરવાની.
દાદાગીરી કોણ કરે? માં ખાનદાન ઓળખતો નહીં લે તું. માં ડોહાન હજુ જીવે હે તારા ચો હે નામ ખાય ને આઈ જા વાળો બાચો માઈ.
આ કોનો અવાજ સંભળાય?
આ ખબર નહીં ભાઈ, સોનો અવાજ આવતો હાર, મને કઈ ખબર પડતી નહીં.
એટલે આ તો કારણ એ પેલો દીપાનો છોકરો હે.
એટલે મને શું થયું છે?
શું થયું આને?
એટલે શું થયું?
પેલા છોકરા મારે કોકે ભાઈ નાઈ ગયો, મને મારી કાઢ્યા.
સારું થયું, બહુ દાદાગીરી કરતા ટોટિયા ભાગી નાખે નહીં.
એ જો
મારે મારી કાઢ્યા.
અહીં ઉઠાવ હડો.
ભાગી ગયા ટોટિયા. ઉઠાવો.
મારે ભાઈ
એ બાપ જેવા બેટા અને વડ જેવા ટેટા, બૈરા ફાડી નાખે એવા મારા બેટા.
પપ્પા,
બેર્યા નહીં?
એ ભાઈ આયો?
ના, હજુ બેર્યા નહીં અમે. હો કે
થઈ ગયો તમારો ટેટો.
આવતો છે, શિકાર કરવા ગયો છે બૈરા ફાડવા લોકોના, આવતો છે આવડે. મારો છોકરો કે જેવો તેવો થોડો આવડે આવતો હશે. યાર મને ખાઈ લેવા દો, મારો હાવજ આવડે આવશે. હે ખાવા બાવાનું કાર ભાઈ બેટા.
આ કાઢો.
સુરજ.
શું થયું લે મારા હાવજને?
અરે આમાં ભાઈ શું થયું?
એટલે આ ભાઈ તો કોઈ જો દાદાગીરી કરતો હોય છે તો માર્યો કોકે.
અરે મારો છોકરો માર ખાઈને આવે જ નહીં. તમે પેલા માર ખાઈને આવ્યો હે? વાઘા મારા કઈ ખોઈ ના ત્યાં આ બંગડીઓ પહેરી એવું લાગે મને.
તે એ વાગ્યું ના, એમ હેરાન કરશો તાર.
મારો છોકરો થઈને માર ખાઈને આવ્યો. અરે પણ મારો છોકરો આવું માર ખાઈને આવતો હશે યાર.
હેરાન ના કરશો, એમ વાગ્યું એ.
હાર હવે શાંતિ રાખો અને એને દવાખાને લઈ જજો અને દવાખાને બતાવજો, અમે હેડીએ, બરાબર?
મારી આબરૂ કાઢીને આવ્યો તું ગામમાં?
લે ના કરશો.
હે મારા ઇજ્જતના કોકરા કરીને આવ્યો તું ગામમાં?
હા, દવાખાનામાં લઈ જઈએ.
કોઈ ઊભો થા, કોઈ ઊભો થા, મારા ઇજ્જતના કોકરા કરે.
લે ના કરશો.
પણ મારા પાલવામાં તને ખોટ પડી, બંગડીઓ પહેરી હે, માર ખાઈને આવ્યો તું.
એ દવાખાનામાં લઈ જઈએ, હેડો. દવા કીધું કીધું હારી શિખામણ આપો.
સાચી વાત બેટા, તારી કેવી સાચી વાત છે, પણ મેં અત્યાર લગી તારું મોન્યું નહીં અને મેં મને ખોટી ખોટી એને કે ચડાયો. પણ હવે હું કહું છું કે બધાય બાપને બધાને કહું છું કે તમારા દીકરાને સાચી શીખમણ આલજો ને આવા ખોટા રવાડે ચડાવશો નહીં, પણ ખોટી આવી દાદાગીરી ગમે કરવા ના દેશો. તો અમારી વિડીયો ગમે તો તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. બેટા, તે કહ્યું એ સાચી વાત છે. મેં આ છોકરાને શીખમણ હારી આલી નહીં એટલે અત્યારે આ દશા મારા છોકરાની થઈ છે. એટલા માટે હું બધાય વડીલોને કહું કે તમારા છોકરાને સારા સંસ્કાર આપજો અને આગળ પેલી એ કરજો. અજય ભાઈ, તમારે જે કહેવાનું હોય કહી દો.
વિડીયો અમારી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
જય
જય માતાજી.